ખંભાત એટલે મીઠાઈઓ અને pakoda માટેનું મશહૂર શહેર, અને એમાં પણ જો ખરખરીયા ભજીયા ન ખાધા હોય તો ખંભાતની યાત્રા અધૂરી જ ગણાય. પણ તમને હવે ખંભાત જવાની જરૂર નથી. હું ધૈર્યા, મારા રસોડામાં આપનું સ્વાગત છે. આ ભજીયામાંથી ક્રિસ્પી અવાજ એટલે કે ખરખરનો અવાજ આવતો હોવાથી આ ભજીયાનું નામ પડ્યું ખરખરિયા. બેઝિકલી ખંભાતના ફેમસ ભજીયા છે, જે ખાવામાં ક્રિસ્પી બને છે અને જે અળવીના પાનમાંથી બનાવવામાં આવે છે. એની સાથે આપણે બનાવીશું સર્વ થતી ખાસ પ્રકારની ચટણી, જે એનો સ્વાદ બમણો કરી દે છે. તો ચાલો જોઈ લઈએ કે આ ખરખરીયા ભજીયા આપણે કઈ રીતે બનાવીશું. તો સૌથી પહેલાં તો આપણે બેસનનું બેટર બનાવી લઈએ, જેના માટે એક બાઉલ ઉપર આવી રીતે સ્ટ્રેનર મૂકી દેવાનો છે અને એની અંદર 1 કપ જેટલું બેસન નાખીશું. સાથે આ pakoda ક્રિસ્પી બને છે એ માટે કરીને 1/4 કપ જેટલો આપણે ચોખાનો લોટ નાખીશું. આ બંને લોટને ચાળવા જરૂરી છે, જેથી એ લમ્સ ફ્રી બેટર આપણે બનાવી શકીએ. હવે મસાલામાં સ્વાદ અનુસાર મીઠું, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર અને હાફ ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું. સાથે હાફ ટીસ્પૂન જેટલા અજમાને આવી રીતે ક્રશ કરીને નાખીશું. હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને થોડું થોડું પાણી નાખીને આપણે આ રીતનું બેટર તૈયાર કરી લેવાનું છે. તો આપણે બેસનને અને ચોખાના લોટને ચાળીને લીધો છે, એટલે ફટાફટ આપણું લમ્સ ફ્રી બેટર તૈયાર થઈ જશે. આ બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ રીતની કન્સિસ્ટન્સી એની હોવી જોઈએ. ચમચીના પાછળના ભાગેથી આવી રીતે સ્વાઇપ અપ કરતાં તમે જોઈ શકો છો કે એક લાઇન બને છે અને બેટર જલ્દી એકબીજામાં ભળતું નથી. તો બસ આ રીતની જ કન્સિસ્ટન્સી જોઈશે. હવે આ બેટરને 5 મિનિટ સુધી ફેટી લેશું. ફેટાઈ ગયા બાદ એમાં હવા ભરાય છે એ જરૂરી છે. હવે આ બેટરને આપણે રેસ્ટ માટે મૂકી દઈશું. જ્યાં સુધી બેટર રેસ્ટ લેશે ત્યાં સુધી આપણે ખાસ ચટણી બનાવી લઈએ. તો 1 ટેબલ સ્પૂન જેટલું આપણે બેસન લીધું છે. હવે એમાં થોડુંક પાણી નાખીશું અને પહેલાં આપણે ફેટી લેશું, એટલે આ રીતનું આપણું લમ્સ ફ્રી બેટર તૈયાર મળશે. હવે આની અંદર 250 ml જેટલું, એટલે કે 1 ગ્લાસ જેટલું આપણે પાણી નાખીશું અને આને આપણે મિક્સ કરી લઈશું. અહીં આ ઘોલ આપણું તૈયાર છે, જેને હવે સાઈડમાં મૂકી દઈશું. બીજા તરફ પેનની અંદર 2 ટીસ્પૂન જેટલું આપણે તેલ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે તો એની અંદર 1 ટીસ્પૂન જેટલી રાઈ, હાફ ટીસ્પૂન જેટલું જીરું, હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. વઘારને સારી રીતે ચટકવા દઈશું. ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલા આખા ધાણાને આવી રીતે ક્રશ કરી લીધા હતા ખાંડડી દસ્તામાં, એ નાખ્યા છે. હવે અહીંયા વઘાર સારી રીતે ચટકી ગયો છે, તો હવે આની અંદર આપણે નાખશું તીખાસ અનુસાર લીલા મરચાં. તો મેં 2 તીખા મરચાં, એક નાનો ટુકડો આદુને ખમણીને લીધું છે અને મીઠા લીમડાના પાન આ નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. આનાથી સુગંધ અને સોડમ બંને ખૂબ જ સરસ આવે છે. અહીં તમે જોઈ શકો છો કે વઘાર સારી રીતે ચટકી ગયો છે. હવે આ ચટણીનો કલર સરસ આવે ને એ માટે કરીને આ સમયે જ આપણે આની અંદર હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું, સારી રીતે મિક્સ કરી લઈશું અને હળદર બળી ન જાય ને એ માટે કરીને આ સમયે થોડુંક પાણી નાખી દઈશું. તો 1/4 કપ જેટલું પાણી નાખ્યું છે અને અહીંયા તમે જોઈ શકો છો વઘાર ખૂબ જ ખીલીને આવ્યો છે. હવે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. જે ઘોલ તૈયાર કર્યું હતું ને એને એકવાર ચલાવી લઈશું, કારણ કે બેસન તળિયે બેસી જાય છે. તો આવી રીતે એકવાર ચલાવીને પછી આપણે રેડી દઈશું. હવે લગભગ 2થી 3 મિનિટ બાદ જ આ ઉકળીને તૈયાર થઈ જશે.
હવે સ્વાદ અનુસાર ખાંડ નાખીશું. તો 1.5 ટીસ્પૂન જેટલી ખાંડ નાખી છે. ગળાશનું પ્રમાણ તમે તમારા સ્વાદ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. આ ચટણી ખૂબ જ જલ્દી તૈયાર થઈ જાય છે. આ રીતના બબલ્સ આવવા માંડે, એટલે કે એક ઉભરો આવવા માંડે, તો સમજી લેવાનું કે આ ચટણી આપણી તૈયાર છે. તો આ ફાફડા સાથે પણ ખવાતી કઢી છે અને pakoda સાથે, ભજીયા સાથે ખૂબ જ સરસ લાગે છે. છેલ્લે હવે આની અંદર એક લીંબુનો રસ નાખીશું. તો આ છાશ કે દહીંમાંથી નથી બનાવવામાં આવતી, આનામાં લીંબુનો રસનો ઉપયોગ થતો હોય છે. લીંબુનો રસ નાખી દીધા બાદ ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. સારી રીતે મિક્સ કરીને આને આપણે એક બાઉલમાં કાઢી લેશું. તો આ આપણી ભજીયા સાથે ખવાતી કઢી તૈયાર છે. હવે આ ભજીયા છે ને એ અળવીના પાનમાંથી બનાવવામાં આવે છે. તો 2થી 3 પાણીથી પાનને ધોઈ લીધા છે. આ જે નસનો ભાગ છે ને એને કટ કરવો જરૂરી છે. જો એને કટ નહીં કરો ને તો ખાતી વખતે અંદર ગળામાં ખરજ આવશે. તો આ જે જાડી નસો છે ને એને આપણે કાઢી લેશું. તો 3 નસ દેખાઈ રહી છે, ત્રણેય નસને આપણે કાઢી લેવાની છે. હવે આનામાંથી આપણે નાના નાના પીસ કરીશું. તો આવી રીતે ચાકુની મદદથી અથવા તો કાતરથી તમે આના પીસ કરી શકો છો. તો જે સાઇઝના તમને અહીંયા પીસ પાડવા એ રીતે કરવાના, બહુ મોટા નહીં કરવાના, નહીં તો તળતી વખતે પ્રોબ્લેમ થશે. તો આવી રીતે આપણે મીડિયમ સાઇઝના પીસ કરી લીધા છે. તો મેં 2 પાન લીધા હતા, 2 પાનમાંથી આપણા આ બધા પીસ તૈયાર થઈ ગયા છે. હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું. બાજુમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. બેટર પર સરસ રેસ્ટ લઈ લીધું છે. તો 1 ચમચી જેટલું ગરમ કડકડતું તેલ આ બેટરમાં નાખીશું. આમ કરવાથી pakoda છે ને, ભજીયા છે ને, વધારે ક્રિસ્પી બને છે અને સારી રીતે આપણે 30 સેકન્ડ સુધી ફેટી લેશું. અહીં તમે જોઈ શકો છો કે બેટરને રેસ્ટ આપ્યું હતું અને આવી રીતે આપણે ફેટી લીધું તો અંદર હવા કેટલી સરસ ભરાણી છે. એના કારણે આપણા ભજીયા પણ ખૂબ જ સરસ તૈયાર થશે. હવે આની અંદર આપણે જે કટ કરેલા પાન છે ને એને આવી રીતે નાખીશું અને આખામાં કોટ થાય ને, એક લેયર બને ને એ રીતે આપણે અહીંયા બેટરથી એને કોટ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે અહીંથી પણ બાકી ન રહેવું જોઈએ, આ રીતે આપણે કોટ કરી લેવાના છે. હવે બાજુમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ આપણું સરખું ગરમ હોવું જોઈએ. જો ઠંડુ હશે તો આની અંદર તેલ ભરાશે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો તળતી વખતે ગેસની ફ્લેમ છે ને આપણી હાઈ જ હોવી જોઈએ. તો આ રીતે આપણે નાખતા જવાનું છે. હવે તમે જોશો કે જરાક વારમાં જ આ ભજીયા છે ને આપણા ફૂલીને તૈયાર થશે, જોઈ શકો છો. તો એક વારમાં જેટલા આવે ને એટલા આપણે ભજીયા તળી લેવાના છે. હવે અત્યારે 4 ભજીયા જેટલા આવ્યા છે એટલે 4 નાખ્યા છે. હવે આને ફૂલવા માટે થોડીક જગ્યા દેશું એટલે આ રીતના ફૂલીને તૈયાર થઈ જશે. હવે આ ભજીયાને છે ને થોડાક ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાના છે, એટલે કે થોડોક ગોલ્ડન બ્રાઉન કલર આવે ને ત્યાં સુધી તળીશું. યલો કલરમાં જ આપણે એને બહાર નહીં કાઢી લઈએ તો જ વધારે ક્રિસ્પી થશે. જો યલો કલરમાં જ એને બહાર કાઢી લેશો ને તો અંદર તેલ પણ ભરાયેલું રહેશે અને આ ભજીયા એટલા સારા બી નહીં લાગે, કારણ કે આની જે ખાસિયત છે એ છે વધુ ક્રિસ્પીનેસ. તો જ્યાં સુધી ક્રિસ્પી નથી થતા ત્યાં સુધી આપણે એને તળવાના છે. તો બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન કલર આવે ને ત્યાં સુધી આપણે એને તળીશું. તો અહીં તમે જોઈ શકો છો કે બધા ભજીયા આપણા ફૂલી ગયા છે અને બંને તરફ સરસ મજાનો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો બસ હવે આને આપણે કાઢી લેશું.
ભજીયા હોય તો મરચાંને કેમ ભૂલાય? તો મરચાંને પણ તળી લીધા છે અને માથે મીઠું ભભરાવી દીધું છે. અહીં બધા જ ખરખરિયા તળાઈને તૈયાર થઈ ગયા છે. અવાજ સાંભળી શકો છો, ખૂબ જ ક્રિસ્પી અને યમી તૈયાર થયા છે. તો એકવાર જો આ રીતે ખરખરિયા ન બનાવ્યા હોય ને, તો આ વરસાદના માહોલમાં અચૂકથી બનાવજો, તમને લોકોને ખૂબ જ ભાવશે. હવે આને આપણે સ્પેશિયલ બેસનની ચટણી કે કઢી સાથે સર્વ કર્યું છે. સાથે થોડીક ડુંગળી ઝીણી સમારેલી રાખી દીધી છે, લીંબુની સ્લાઇસ અને લીલા મરચાં. હવે આ ખરખરિયાને ખાવા હોય ને તો એક આ રીતે મારી ટિપ્સ સાથે ખાજો, તમને લોકોને ખૂબ જ ભાવશે. આવી રીતે કઢીમાં ડીપ કરી ઉપર ડુંગળીની સ્લાઇસ મૂકી, એક મરચું મૂકીને ખાજો, તમને દાઢે રહી જશે. ચાલો ફરી મળીશ, ત્યાં સુધી.